શું તમારા નમકમાં heart attack છુપાયેલો છે? દરરોજ સ્વાદ માટે ઉપયોગમાં લેવાતું નમક કાયમ માટે તમારી જિંદગીનો સ્વાદ તો છીનવી નથી રહ્યું ને? નમક એટલે મીઠું. શું મીઠું તમારા માટે મીઠું ઝેર બની રહ્યું છે? મીઠું એક સાયલન્ટ કિલર તરીકે તો કામ નથી કરી રહ્યું ને? આવો જાણીએ. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj ન્યૂઝ અને આજે જાણીશું કે નમક કેવી રીતે તમારા શરીરમાં ઝેર ફેલાવી શકે છે. આજકાલ હૃદય રોગનો હુમલો કે પછી કાર્ડિયાક અરેસ્ટના કેસ વધી રહ્યા છે. હૃદય થંભી જવાના લીધે મોત થવાની ઘટના વારંવાર બને છે. છેલ્લા થોડા વર્ષોમાં heart attack સામાન્ય બની ગયું છે. આપણે ઘણા બધા એવા વિડીયો જોયા છે જેમાં ડાન્સ કરતા યુવાનો ઢળી પડે છે, તેનું મૃત્યુ થાય છે. જીમમાં કસરત કરતા લોકો અચાનક જ મૃત્યુને ભેટે છે. હસતા રમતા લોકોનું જીવન ઘડીક વારમાં જ પૂરું થઈ જાય છે. હવે આ ઘટના પાછળ શું કારણ જવાબદાર છે? ખાણીપીણીની આદત કે પછી કોવિડની રસી કે પછી બીજું કંઈ? સામાન્ય રીતે લોકોમાં એવી માન્યતા છે કે કોવિડની રસીને કારણે એવું બધું થાય છે. જો કે આપણે ડૉક્ટર નથી કે સાચું કારણ જાણતા હોઈએ, પણ હા, દેશની ઉચ્ચ સ્તરીય મેડિકલ સંસ્થાઓએ કરેલા સંશોધનમાં જે તારણ સામે આવ્યું છે તેની વાત કરીએ તો લોકોને પહેલો શક કોવિડ રસી પર હતો. કોવિડ-19 રસીના કારણે હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે તેવું લોકો માની રહ્યા હતા. આ બાબતે સોશિયલ મીડિયામાં ઘણી વાતો થઈ. એમ્સ અને ICMRની સંસ્થાએ 18થી 45 વર્ષથી ઉંમર ધરાવતા 300 લોકો જેમનું કોવિડ પછી સાયલન્ટ હાર્ટ એટેકના લીધે મોત થયું છે તેમના મૃત્યુ પર સંશોધન હાથ ધર્યું. આ એવા લોકો હતા જેમણે રસી લીધી હોય. જો કે આ સંશોધનમાં એમ્સ અને ICMR સંસ્થાએ એવું જણાવ્યું કે heart attack અને કોવિડ રસી વચ્ચે કોઈ કનેક્શન નથી. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન અને વૈશ્વિક અભ્યાસમાં પણ સામે આવ્યું છે કે ખરેખર કોવિડની રસી અને heart attack વચ્ચે કોઈ સંબંધ નથી. દેશ અને દુનિયાની મેડિકલ સંસ્થાઓનું આવું તારણ છે તો પછી હાર્ટ એટેકનું કારણ શું છે? એક કારણ છે આજકાલ બદલાયેલી જીવનશૈલી, એટલે કે આપણી લાઈફસ્ટાઈલ. છેલ્લા એક વર્ષમાં 150થી વધારે એવી ઘટનાઓ સામે આવી છે જેમાં તણાવ, અનિદ્રા, ખરાબ ખાણીપીણી અને મેદસ્વીતાના કારણે આપણા શ્રમનો અભાવ, એટલે કે મહેનત વગરનું બેઠાડું જીવન છે તે મૂળભૂત કારણ ગણાય છે. એમાં સૌથી મોટો વિલન જો કોઈ હોય તો તે છે મીઠું, એટલે કે નમક. હા, એ જ નમક જે આપણે વિચાર્યા વગર ખાવા પીવામાં ઉપયોગ કરીએ છીએ. આ નમક સ્વાદ આપવાને બદલે ધીમું ઝેર બની ગયું છે. આમ તો નમક આપણા જીવનનો મહત્વનો ભાગ છે. નમક આપણા શરીરને જરૂરી તત્વો આપે છે અને આપણા ભોજનમાં સ્વાદનો ઉમેરો પણ કરે છે, પણ જરૂરિયાત કરતાં વધારે નમકનો ઉપયોગ શરીર માટે ખતરનાક છે. ICMRનો રિપોર્ટ જણાવે છે કે ભારતમાં લોકો સરેરાશ 8થી 9 ગ્રામ નમક દરરોજ ખાવામાં ઉપયોગ કરે છે.
વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની એવી સલાહ છે કે દરેક માણસે દરરોજ 5 ગ્રામ કરતાં ઓછું નમક ઉપયોગમાં લેવું જોઈએ. એટલે કે આપણે રોજ ડબલ નમકનો ઉપયોગ કરીએ છીએ અને આ ડબલનો ડોઝ આપણા હૃદયને ધીમે ધીમે નબળું પાડે છે. નમક આપણા હૃદયને કેવી રીતે ખોખલું કરે છે તે જાણીએ. નમકમાં સોડિયમનું પ્રમાણ હોય છે. વધારે નમક ખાવાથી આપણા લોહીમાં સોડિયમની માત્રા વધી જાય છે. સોડિયમ સંતુલિત કરવા માટે શરીરને વધારે પાણીની જરૂર પડે છે, જેનાથી લોહીનું લેવલ છે તે વધી જાય છે. બ્લડ લેવલ વધવાથી આખા શરીરને લોહી પૂરતું પાડવા હૃદયને બ્લડ પમ્પિંગ કરવા માટે વધારે મહેનત કરવી પડે છે, જેનાથી ઊંચું રક્તચાપ એટલે કે હાઈ બ્લડ પ્રેશર વધે છે, જેને આપણે સામાન્ય ભાષામાં બીપીની તકલીફ કહીએ છીએ. સતત હાઈ બ્લડ પ્રેશરને કારણે હૃદયની ધમનીઓ છે તે સખત થઈ જાય છે, જેથી હૃદયમાં ખૂબ જ લોડ પડે છે, જેને લીધે હૃદય રોગનું પ્રમાણ જોખમી રીતે આગળ વધી રહ્યું છે. અહીંયાથી જ ખબર પડી જાય કે નમક કઈ રીતે મીઠું ઝેર બનીને આપણા શરીરને નુકસાન કરે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા બહાર પડાયેલા એક રિપોર્ટમાં જણાવવામાં આવ્યું કે નમક ખાવાની આદત નહીં સુધરે તો 2030 સુધીમાં આખી દુનિયામાં દર વર્ષે 70 લાખ લોકો એવા હશે જે મીઠું એટલે કે નમક ખાવાને લીધે મૃત્યુ પામતા હશે. ભારતમાં આ સંખ્યા 1,75,000 છે. આ વાત આપણાને ડરાવી શકે છે, પણ હકીકત એ છે કે નમક ધીમું ઝેર બની ગયું છે. આપણા દરરોજના ભોજનમાં કેટલું નમક હોય છે શું તમે જાણો છો? જો તમે એક સમોસું ખાઓ છો તો તેમાં 1 ગ્રામ નમક હોય છે. એક કચોરી અને બટેટાની સબ્જીમાં લગભગ 1.25 ગ્રામ નમક હોય છે. 5 પકોડામાં 2 ગ્રામ નમક હોય છે. છોલે ભટુરેમાં 3 ગ્રામ નમક હોય છે. 10 રૂપિયાવાળી આલુ ભુરજીમાં 0.50થી 1 ગ્રામ સુધીનું નમકનું પ્રમાણ રહેલું હોય છે. હવે જો તમે દિવસમાં 2 વાર સ્નેક્સ કરો છો અને લંચ ડિનરમાં પણ નમક ખાઓ છો અને સાથે સાથે પાપડ, અથાણા જેવી નમકીન વસ્તુઓ પણ ખાઓ છો, તો દરરોજ તમે 10થી 12 ગ્રામ નમક ખાઈ રહ્યા છો. બસ આ જ રીતે દરરોજ ખાવામાં વધી રહેલું નમકનું પ્રમાણ તમારા હૃદયને ખોખલું પાડે છે, જે આપણા બધા માટે સંકટ સમાન છે. અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે આપણને નમકને આટલું સરળ અને સહજ કેમ લઈએ છીએ, કેમ સમજીએ છીએ? પહેલાંના સમયમાં જ્યારે ભોજન બનાવતા ત્યારે નમકનો ઉપયોગ સંતુલિત રીતે થતો અને હવે આપણે ઘરમાં ડાઇનિંગ ટેબલ પર નમકની શીશી રાખીએ છીએ. શીશી રાખીએ તેમાં પણ વાંધો નથી, પણ તેમાં રહેલો નમકનો આડેધડ ઉપયોગ કરીએ છીએ. નાસ્તો, ચાટ, ભેળ જેવા ફાસ્ટ ફૂડ હોય કે પછી કોઈ પણ જંક ફૂડ, તેમાં પહેલાંથી જ નમક હોય છે, તેમ છતાં આપણે ઉપરથી નમક છાંટીએ છીએ. જમવા બેસીએ ત્યારે નમકની શીશી બાજુમાં રાખીને જ જમવા બેસીએ છીએ. ખાવા બેસીએ ત્યારે ઉપરથી નમક છાંટવાની આદત સામાન્ય છે, પણ આપણે ક્યારેય એવું વિચાર્યું છે કે આ ટેવ ક્યાંથી આવી?
આ આપણી આદત નથી. અંગ્રેજોના સમયમાં યુરોપિયન ખાણીપીણી અને મસાલામાં ઓછું નમક રહેતું, તેથી અંગ્રેજો ઉપરથી નમક છાંટતા. હવે ધીરે ધીરે આ હેબિટ છે તે ભારતમાં ફેલાઈ ગઈ. હવે ખાવા બેસીએ ત્યારે ઉપરથી નમક નાખવું આપણા જીવનનો એક ભાગ બની ગયો છે. જો કે આપણે એ વાત ભૂલી ગયા છીએ કે આપણી પરંપરાગત ખાણીપીણીમાં નમકનો સંતુલિત ઉપયોગ કરવામાં આવતો હતો. હવે જે રીતે નમકનો ઉપયોગ વધી ગયો છે તે આપણા જીવનનો અંત લાવી શકે છે, એ વાત સમજવી જરૂરી બની ગઈ છે. સવાલ એ છે કે હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે, તો શું આપણે નમકનો ઉપયોગ સદંતર બંધ કરી દેવો જોઈએ? જવાબ છે ના. નમક આપણા શરીર માટે જરૂરી છે, જેમાં સોડિયમ અને પોટેશિયમ જેવા પોષક તત્વો રહેલા છે, જે માંસપેશી, નસ અને શરીરમાં પાણીના સંતુલન માટે અગત્યની ભૂમિકા ભજવે છે. પણ હા, એક વાત યાદ રહે કે જરૂરિયાત કરતાં વધારે નમક ખાવાનું બંધ કરવું પડશે. WHOના જણાવ્યા મુજબ 5 ગ્રામ નમક લઈ શકાય, પણ એનાથી વધારે નમક ખાવું ભારે પડી શકે છે. આમ પણ ભારતમાં દરરોજ 8થી 10 ગ્રામ નમક ખાય છે. આ સિવાય જમવા બેસીએ ત્યારે ઉપરથી નમક ખાવાનું બંધ કરવું પડશે. અને હા, ફાસ્ટ ફૂડ તો જરાય ખાતા નહીં. નમકીન, પેકેટ ફૂડ્સ, પ્રોસેસ્ડ ચિપ્સથી દૂર રહેવું પડશે. તો પછી તમે કહેશો કે અમારે શું ખાવું? તો કે ઘરનું ખાવાનું એટલે કે હોમમેડ ફૂડ છે તે સૌથી બેસ્ટ છે. તાજા ફળ, શાકભાજી શરીરને ખૂબ ફાયદો આપે છે, જેમાં નમકનું પ્રમાણ કુદરતી રીતે સંતુલિત હોય છે. જો તમને હાઈ બ્લડ પ્રેશર, જાડાપણું કે હૃદય સંબંધિત બીમારી છે, તો પછી ડૉક્ટરનો સંપર્ક કરો કે તમારે દરરોજ કેટલું નમક ખાવું જોઈએ. જો તમારા ઘરમાં મોટી ઉંમરના કોઈ લોકો બીપી, હાર્ટ પ્રોબ્લેમના દર્દી છે, જેમ કે દાદા દાદી, મમ્મી પપ્પા કે પછી અન્ય કોઈ, તો તેમને એકવાર જરૂર પૂછજો કે ડૉક્ટરે તમને કેટલું નમક ખાવાની સલાહ આપી છે. આજની પેઢીની જે લાઈફસ્ટાઈલ છે તે મુજબ પિઝા, બર્ગર, પાસ્તા કે પછી પકોડા, પાણીપુરી જેવા તળેલા પદાર્થો આપણી થાળીમાં અવારનવાર જોવા મળે છે. આવી વાનગીઓમાં છુપાયેલું નમક દિલ માટે બેવફા છે. આ સાથે જ હેલ્ધી જીવન માટે દરરોજ પૂરતી ઊંઘ જરૂરી છે. 6 કલાકથી ઓછી ઊંઘવાળા માટે હૃદય રોગનું જોખમ વધારે હોય છે. ઘર હોય કે ઓફિસ, આખો દિવસ ચેર પર ન બેસી રહેવું. સતત બેસી રહેવાથી હૃદય કમજોર થાય છે. નિયમિત વ્યાયામ આપણને ફિટ રાખે છે. કોવિડ રસીને દોષ દેવો ખૂબ સહેલો છે, પણ મેડિકલ સાયન્સ એવું કહે છે કે અસલી ખતરો આપણી આદતોમાં છુપાયેલો છે. નમકનો સ્વાદ માણવો જોઈએ, પણ નમક દુશ્મન ન બની જાય તે જોવાની જવાબદારી આપણી છે, કેમ કે આ દિલ માત્ર આપણા માટે જ નથી ધડકતું, પણ આપણા પરિવાર માટે પણ ધડકે છે. ખુશ રહો, તંદુરસ્ત રહો અને હા, swaraj ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.